તો જો આપણે સરસ મજાની માંડવીમાં નીંદામણમાં લાગી ગયા છીએ ને નીંદવાવાળા પણ આવી ગયા છે આમ જો.
હા, જો નીંદવા બીડ્યા માંડવી.
લાગી ગયા પાણી વાળા મિત્રો, કેમ કે ઓલા માંડવી પાર હશે ને આપણે બીજે પાણી તો અહીંયા ચાલુ છે એટલું ભાઈ.
મિત્રો, તો જો અમે માંડવી નીંદતા નીંદતા એટલે પૂગી ગયા. આખતરી માંડવી હતી ને એ નીંદાઈ ગઈ છે ને એક વાતર રહી ગયેલું છે, કેમ કે હળાયો મારે કે નહીં એટલે આ વવાઈ ગયું હતું ને.
એટલે
એટલે કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય માં મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી અને હા મિત્રો, આજ અમારે નીંદવાની છે માંડવી. તો માંડવી નીંદશું એ તમને મેં દેખાડશું, કેમ કે આખતરી માંડવી વાવેલી છે એ આપણે આજે નિંદામણ કરવાનું છે. તો કન્ટિન્યુ બ્લોકમાં બિના રહેજો અને મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. તો વિડીયોમાં લાગી ગયા છે ને નીંદવાવાળા પણ આવી ગયા છે આમ જો.
હા, જો નીંદવા બીડ્યા માંડવી.
ફટાફટ નીંદી નાખી કા?
ફટાફટ નીંદી નાખીને કહો, વરસાદ આવી જશે તો.
હા, તો પછી કાંઈ ભેગું ન થાય. હે?
હા, એ વાત હાચી.
150 વાળા દાડિયા છે મિત્રો.
ના હો, ઈ છે, ઈ છે, ઈ 50 રૂપિયા વાળા.
હા,
જો અમારે ડુંગળી ન ઉગી ને પેલા મગ ઉગી.
એ આશુનું મુહૂર્ત કરેલું છે ને તે. તો હાલો મિત્રો, આપણે હવે ફટાફટી માંડવી નીંદી નાખી. તો અમે નીંદતા નીંદતા વાં શેઢેલી આ શેઢે અમે પૂગી જશે. જો ગોડાવનેલી અહીંયા પૂગી ગયા અને અહીંયા આવ્યા ને તો આમાં તો મારે કાળિયાનું કુંડું આવ્યું જાણે ગોદડાનું દર. આમ તમે જોઈ લો કેમ હશું બેન? જો કેટલું ખડ છે આમ જો. અને વાં ઓલી રાડ્યું નાખે કંઈક. જો ડૂબી ગયા, ડૂબી ગયા એમ.
ડૂબી જા, ડૂબી જા. હજી તો પાણી કામ કેટલું બધું લઈને આવ્યા.
જો નાની એવી ડોલ પાણીની ભરીને લાવ્યા છે, કેમ કે વાંથી મિત્રો આવી એટલે ત્યારમાં થોડીક તરસ તો લાગે, ચા ભાખરી ખાધેલી હોય એટલે બધાએ પાણી એ પી લીધું છે. અને હવે અમે સરસ મજાનું નીંદવા મળી ફટાફટી, એટલે કેમ કે આ નગર વરસાદ આવશે તો કાંઈ ભેગું નહીં થાય મિત્રો. એટલે આ માંડવી નહીં દેખાય ને એટલું અમારે ખડ દેખાય, કેમ કે આ રાવું દેવું છે કાળિયાનું.
તો માંડવી કે તખડ દેખાઈ જશે.
તો હાલો અમે ફટાફટી નીંદી નાખી. ચાલ
લાગી ગયા પાણી વાળા મિત્રો, કેમ કે ઓલા માંડવી પાર હશે ને આપણે બીજે પાણી તો અહીંયા ચાલુ છે એટલું પાઈ દીધું છે ને જો આટલું હવે પાણી ચાલુ છે, ફરતી વાદળ થયું છે, વરસાદ જેમ કરે એમ, કેમ કે હમણાં બે દી ન આવે તો સારું માંડવી નીંદાઈ જાય. કારણ માંડવીમાં ભાઈ ખડ કેવું છે તમે જોયું છે ને, જોઈ લેજો યાર, વીડિયો આખો જોજો ને, ખડ બળ બધું દેખાશે ને. આમ જો ને આમાં છે આપણે ડુંગળી મારા વાલા ને આપણા બગીચા ખબર જ હશે, આપણે જૂના ફેમિલી નંબર હશે અને બધાને ખબર હશે ગઈ સાલે ડુંગળી છે, નવા હશે એને નહીં ખબર હોય, પણ નવા જેટલા ફેમિલી છો એ બધા જોઈ લેજો, કેમ કે આપણે પોરે ડુંગળી વાવી વણે વાવી, બાજુમાં કપા, ઓલી બાજુ સોયાબીન, ઓલકા માંડવી, ફરતી થઈ ગયું છે વાદળ. ના અહીં માંડવી જો નીંદે ને લઈ દો કેમ એટલે છે મારા વાલા એમ થાય. હાલો વીડિયો બને રહો. લાઈટ વહી ગઈ ને આપણે વીએ અહીંયા તો મુન્નાભાઈ પાસે. હાલો મુન્નાભાઈ, આમ તો અત્યાર સુધી નવરા નવરા બેઠા, આવી જાય આવી જાય. અત્યાર સુધી આમ તમને તો ખડ દેખાડું હોય તમે કહેતા હે ને, જો અત્યાર સુધી બોલો ખાટલા જ તોડ્યા. જો આમ જો
નહીં, એકલો ફોન કરી નાખ.
પડ્યા ખાટલાના
હવાના અમે નીંદવી જ સવી.
હા,
તમે આખો વીડિયો જોજો, અમે ક્યાં હતા એમ.
વા
પણ આ આજ આપણે મુનાભાઈ કેટલા દમણથી બાદ નાખી?
નીંદવા જ સવી આખો.
15 દમણથી આજ લાગ્યા છે ને વરસાદ દવા આમ
15 દીધા મિત્રો, તમે આગલા વીડિયો જોજો, એમાં મારું કામ ચાલુ જ હોય.
આમ વરસાદ દવા કેમ સીડો ને હવે બળીતરા કરે કે હવે આવી જાય શું થાય, શું થાય?
તો શું થાય? ગોદરું છે ઘરે ઓઢીને બેસી જાઉં.
ને અમારે આમ આશાબેન તો કોને ખબર શું ગયું. આય બેન, અ મેડમ, હા એમ દેખાય તો છે. તો હાલો મિત્રો, આવડા કઈ સાઈ અને પાવાનો કઈ નાસ્તો નહીં કરવાનો, આપણે પાણી આવી દે, લાઈટ આવી જાય.
ના પાયું જાય. મિત્રો તો જો અમે માંડવી નીંદતા નીંદતા એટલે પૂગી ગયા. આખતરી માંડવી હતી ને એ નીંદાઈ ગઈ છે ને એક વાતર રહી ગયેલું છે, કેમ કે હળાયો મારે કે નહીં એટલે આ વવાઈ ગયું હતું ને આ પછી વરસાદ પછી પાછી વાવે.
એટલે
આની હો આવડી આ આ પોપી પાસે એક ભલે પણ વાત આ તો આગો હોવાય છે.
હા, કોપી પાયે ના આવી.
તો
આ પાંચ તરી છે.
માર જીજુને પાણી પી ગયું એટલે વયા આવ્યા.
આવો આપણે ડુંગળી ફાઇલીની પી ગઈ છે ને તો આ ઘરે તો આગળ પાછળથી તમને બતાવું, તમને એમ થાય આ ઘરે દોરા આમ દોરા અચ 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 મેડમ, હા અચ.
જુઓ ની
એટલે એની પાછળ કોણ છે? મુન્નાભાઈ. આ તો નીકળ્યા ને હવે તો અમે ઠેઠ છે
એ મુન્ના ભાઈ, આમ જો, આમાં હુકુ આવવા બીડ્યો અમારે.
ભાગનું તો 11 વાતર છે,
અહીંયા એટલા છે, 11 વાતર છે ને પાયલ કે પાયલનો હુકો આવ્યો એમ છે.
10 વીઘા અમારે 11
ક્યાં છે?
આમ જો હુકુ આવી ગયો અમારે માંડવીમાં,
માંડવીમાં. એમના ડુંગળીમાં કહેતા, ડુંગળીમાં માંડવીમાં લાંબે લ થઈ ગયા આમ જો થાકી
ડુંગળીમાં, ડુંગળીમાં માંડવીમાં આવી
થાકી
આમ જો
ગયા.
જાસ તો મિત્રો મેં હા
થાકી ગયા. હું તો હુંય ગઈ.
જો એ તો હુઈએ ગઈ, એને હુકો આવ્યો ને તે હુઈ ગયો.
પાયલ હુઈ ગઈ
તો હાલો
હાલો બનાવી દો.
વિડીયામાં
હવે અમારો
હાલો મિત્રો, તો જો અમે રાપા લઈને એવા શેઠે ને હવે બેસી ગયા છીએ પોરો ખાવા ને કાજલ ગઈ છે પાણી લેવા, પાણી લઈને આવે પી લઈ કા.
હા, પાણી
અને અહીંયા જો મારા આશુ ને તો ઊંઘે આવી ગયા આમ જો.
એને
નણંદ બોજાય ને ઊંઘ બહુ આવે.
એ સમોસા નડી ગયા.
હા સમોસા નડી ગયા, એ વાત હાચી હો.
આય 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 આય
જો આજે મુના કાકાને પોરો ને ખાવા દેવા. હાલો હાલો 10 વીઘા મિત્રો પરાઈ રહેવા આવ્યું, આમ નિંદામણ પૂરું થવા આવ્યું 10 વીઘામાં, પણ તો એ મુના કાકાને હક નથી.
અમારે તો એટલામાં લાગી જવું છે, પણ આટલા નહીં લાગતી.
જો તો દેખાડો તો દેખાડો તો હતાઈ ગયા આમ જો તો જો કેમ હતાઈ જાય આમ જો ગોટલી વળી ગયા થાકી ગયા
એટલી વળી ગયા હવે. ના આમ તમે જોવો તમને એમ લાગે એટલી માંડવી છે, આમ જોવો ઠેઠ વડલા સુધી
જ્યાં તમને દેખાય ને એટલા.
કાલમાં નીંદવાની છે મિત્રો, કાલમાં. આજ તો 10 વીઘામાં અમે આમ ગળો ગળ આવી ગયા.
ગળો ગળા. ચાલો વીડિયો બના.
તો જો આપણે સરસ મજાના માંડવી નીંદીને એવા છે ને હાથ વાગી ગયા છે ને અત્યારમાં તો જો બધા બેસી ગયા છે ને અહીંયા પી લીધો ચા બનાવીને. કેમ કાકા? પી લીધો છે ને ઋતિબેન, કિશુબેન ને પપ્પા ને રવિ ને દક્ષા ને બધા જો કેમ બેસી ગયા, કામ કરવા અમી ગયા છે ને થાકી ગયા ઈવડા એ બધા. તો 10 વીઘાનું પડું મિત્રો આજ ફાઇનલી નીંદી નાખ્યું છે ને હવે કાલે 15 વીઘા પડાનો વારો લેવાનો છે. લઈએ ફટાફટ નીંદે જાય ને, કેમ કે વરસાદ આવે પેલા નીંદી નાખીને તો બહુ મજા આવે. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયેલો છે તો વિડીયોને કરીશું આપણે એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.